નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
તાંત્રિક વિધિના બહાને રૂપિયા પડાવતી ગેંગ ઝડપાતા વડોદરામાં વધુ એક ફરિયાદ નોંધાઈ. વડોદરા પોલીસે તાંત્રિક વિધિના બહાને છેતરપિંડી કરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે. એક પછી એક અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દોઢથી બે મહિના જૂના બનાવની ફરિયાદ હાલમાં નોંધાવા લાગી છે. અમદાવાદી પોળ કડવા શેરીમાં રહેતા જ્યોત્સનાબેન અશ્વિનભાઈ પંડ્યાએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે મારે વિધવા પેન્શન સહાયની યોજના શરૂ કરાવી હતી, જેથી મેં મારી બહેનપણી મીનાબેનને દસમી ઓગસ્ટ ફોન કરી વાત કરી હતી. પાણીગેટ ગણપતિ મંદિર પાસેથી અમે રિક્ષામાં બેસીને જતા હતા. રિક્ષા ચાલકે વાતચીત કરીને પરિચય કેળવ્યો હતો. ત્યારબાદ તેઓ મીનાબેનના ઘરે ગયા હતા અને મંદિરમાં ચાંદીનો માતાજીના ફોટાવાળો સિક્કો પડ્યો હોય તે હાથમાં લઈ તેઓએ કહ્યું કે આ સિક્કા ઉપર તમને દસ ગણા પૈસા કરી આપીશ, જો તમે દસ હજાર રૂપિયા આપો તો એક લાખ રૂપિયા થઈ જશે, એમ કહીને લાલચ આપી ત્રીસ હજાર રૂપિયા પડાવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.